સપ્ત દિવસીય આપણી જે પારાયણ છે એનો મધ્યવર્તી વિચાર ભગવાન સ્વામિનારાયણને અતિ પ્રિય. ભગવાન સ્વામિનારાયણ કહે છે વચનામૃતમાં કે અમે નામ સ્મરણ કરીએ છીએ ત્યારે એવું લાગે છે કે હમણાં દીવાના થઈ જશે. મહારાજ દોઢ દોઢ કોલ ઊભા રહીને સાડા ચાર કલાક ઊભા રહીને ધૂન બોલાવતા હતા. કોઈ માઇક સિસ્ટમ નહીં, તબલા નહીં, ઢોલક નહીં, મંજીરા નહીં, પણ બધા સાડા ચાર કલાક ફક્ત ધૂન. આપણે તો રવિવારની સભામાં સાડા ચાર મિનિટની ધૂન પાંચ મિનિટ થાય ને કેમ લાંબુ ખેંચ્યું. સાડા ચાર કલાક ધૂન બોલાવે. મહારાજ પણ ખૂબ જ ભજનાનંદી, કારણ કે ભજનનો એક આનંદ છે. તો આપણો મધ્યવર્તી વિચાર ખાસ કરીને જગન્નાથપુરી ધામ, અયોધ્યા પણ પુરી ગણાય, દ્વારિકા પુરી ગણાય, કાશી પણ પુરી ગણાય, મથુરાને પણ પુરી ગણે છે. આ સપ્તપુરી એમાંનું આ મહાપ્રસિદ્ધ શ્રી જગન્નાથ ધામ. આપણે જગન્નાથ બોલીએ અને કૃષ્ણ બલરામ અને સુભદ્રાજી આપણા નજર સમક્ષ આવી જાય એવું તમામ હિન્દુઓનું આ આદરણીય સ્થાન છે. એમાં પણ ચૈતન્ય મહાપ્રભુ અહીંયા ઘણો વખત રહેલા અને ગૌડીય સંપ્રદાયનો પણ મુખ્ય આધાર ભજન છે, જે ઇસ્કોનની બ્રાન્ચ ગણાય છે. પણ ભજન એ બહુ મોટી વસ્તુ છે અને ભજન કરવાથી આપણા જે દોષો છે એનું વજન ઘટે છે. શરીર તો છે, પણ આપણા આંતરિક જે સ્વભાવ પ્રકૃતિ છે એનું વજન ઘટે, એ ભજનનો મહિમા છે. ગુણાતીત સાંઈ પોતે પણ કહે છે કે જાણે અજાણે પણ બે પાંચ વાર સ્વામિનારાયણનું નામ બોલશે એનું આપણે કલ્યાણ કરવું પડશે, જાણે અજાણે. એટલા માટે તુલસીદાસે પણ લખ્યું છે કે બીબસહુ જાસુ રામ નામ કહી. બીબસુ એટલે વિવશ થઈને, કંટાળીને, પરાણે, બળજબરીએ પણ કોઈ રામ નામ બોલે તો આજે ભવસાગર દરિયા જેટલો, સાગર એટલે દરિયો, આખા વિશ્વમાં એકોતેર ટકા સાગરે એટલે સાગર ગણો, નદી ગણો, એની જગ્યા છે. ઓગણત્રીસ ટકામાં એકસો સત્તાણું દેશ છે. એમાં કેટલા ચેરાપુંજી ને કોંગો અને એમેઝોનના જંગલ, એમેઝોનનું જંગલ એટલે વિશ્વના તમામ ઝાડપાન છે એનું ત્રીસ ટકા તો ફક્ત એમેઝોનમાં છે. વિશ્વનું ફેફસા ગણે આ વર્લ્ડના, કારણ કે પોતે અંગારવાયુ લઈને પ્રાણવાયુ આપે. તો કેટલા બધા રણ અને થોડા આપણા એકસો સત્તાણું દેશ, આપણો હિન્દુસ્તાન ને આપણો ભારત, એમાં આપણે ગુજરાત, અને આમ કાંઠે દોર્યું હોય સુરત, તાપી આમ જતી હોય બાજુમાં.
એમાં તમે જ્યાં રહેતા હોય, કોઈ ભરૂચથી આવ્યા, કોઈ સુરતથી આવ્યા, કોઈ અમદાવાદથી આવ્યા, અલગ અલગ વિસ્તારથી આવ્યા, તો આ વિશ્વમાં આપણી ગણના કોઈ વાયરસ જેટલી નથી. વાયરસ છે ને એમ નાનકડો ખસનો દાણો મૂકીએ ને એટલી પણ તમારી મારી કોઈ ગણતરી નથી. પણ જે ભગવાનના ભજનને માર્ગે ચાલ્યા એ બધા જ અમર થયા, એ બધા પરમ સુખિયા થયા. એ આપણો સબ્જેક્ટ છે. પરંતુ ભજગોવિંદમ એટલે કે શંકરાચાર્ય, આદિ શંકરાચાર્ય, જેણે બારસો વર્ષ પહેલાં આ સ્તોત્ર બનાવ્યા. તો શંકરાચાર્ય મહારાજ બહુ જીનિયસ હતા. આપણે કહીએ છીએ આઈઆઈએમમાંથી નીકળ્યો એને ચાર કરોડનો પગાર એટલે જીનિયસ, એટલે ફણાનું પેટ્રોલ બચે એવું સંશોધન કર્યું એટલે જીનિયસ. આ નાનો હતો ગામ હતું ને હાવ ઉકરડા જેવું હતું, પણ પાંચ વર્ષમાં સિકલ બદલી નાખ્યો, ભારે બુદ્ધિશાળી. શંકરાચાર્ય કેવા બુદ્ધિશાળી? તો કહે છે કે અષ્ટવર્ષે ચતુર્વેદી, આઠ વર્ષની ઉંમરે ચાર વેદને ભણેલા. ચતુર્વેદી બ્રાહ્મણ નહીં, ચાર વેદને ભણે એ કેટલું અઘરું છે. એક તો સંસ્કૃત જ અઘરું છે, હવે તો પાછા કોઈને ગુજરાતી નહીં આવડે મોબાઈલના પ્રતાપે, કારણ કે બધા કયું અક્ષર લખવો એને રસોઈ કરવી કે દીર્ઘઈ કરવી, બોલ બોલ કરે, એમાં જે રસોઈ દીર્ઘઈ કે જે કરવું એ કરે. તો આઠ વર્ષે ચાર વેદને ભણેલા. આપણા ગુજરાતી બહુ હોશિયાર પ્રજા છે, એને વેદ ભણવાનો હોય ને, હવે મૂકો ને વેદિયા વેડા, ભાઈ વેદિયા વેડા જુદા ને વેદ જુદા. હા, કોઈ વાત કરે એ જુદું અને કોઈ લપિયો જુદો. કોઈ સરસ તબલા વગાડતો હોય તો કે હું તબલા ટીચે છે, કે ટીચ તો નથી વગાડે છે, પણ આપણે ઓલો તાનપુરો જે ચાર તારવાળો હોય ઊભો, આપણે જે ઓલા જૂનાગઢના શિવરાત્રિના મેળામાં મળે એ નહીં, એ તંબુરો હોય. શું હોય? પાપ તારું રે પરકાશ જાણે એ બધું એને તંબુરો ગણાય. પંડિત રવિશંકર જે ભારત રત્ન અદ્ભુત સિતાર વાદક, એને BBC ના પત્રકારે પૂછ્યું, how long your Indian classical music will live? તમારું ભારતીય સંગીત ક્યાં સુધી જીવશે? પંડિત રવિશંકર કે જ્યાં સુધી તાનપુરો છે ત્યાં સુધી. એટલે તાનપુરા ઉપર અમે બધા શીખેલા છીએ, તો તાનપુરો અદ્ભુત વસ્તુ છે. તો આજે ચાર આઠ વર્ષની ઉંમરે ચાર વેદને ભણીને પાર ઉતરેલા. આપણા સેંકડો હિન્દુઓને ચાર વેદના નામ નથી આવડતા. એક તો કે ઋગ્વેદ તો ખરું જ ને, હા ખરું ખરું. બીજું પછી આપણે એને કયું કહીએ, જે તું કેવું કે બોલવા મન જે કેવું.
ઋગ્વેદ, યજુર્વેદ, અથર્વેદ ને સામવેદ, એ આઠ વર્ષે ભણીને અને સંસ્કૃતના વેદને સમજવું બહુ અઘરું છે. તમે આપણા છોકરાઓ આ દસમીની એક્ઝામ આવશે બોર્ડની, એષઃ ચાલુ છે, એષઃ અશ્વઃ, આ ઘોડો છે, અશ્વઃ ધાવતી, ઘોડો દોડે છે, અશ્વઃ વેગેન ધાવતી, ઘોડો ઝડપથી દોડે છે. આ લખો એટલે તમને દસમાંથી દસ માર્ક મળી જ જાય. પણ કે છે રામના રૂપ લખો તો રામ રામો રામા, પછી રામન ના રામ રામ, કારણ કે આઠ જગ્યા આવે છે. રામ રામો રામા રામો રામો રામાન બધું, સહ તૌ તે તમ તૌ તેન તેન તાભ્યમ તેહિ તસ્મૈ તાભ્યમ તેભ્ય, એમાં તો આપણો પતો જ ન પડે. તો કે છે કે એ સામાન્ય સંસ્કૃત જુદું અને વેદનું સંસ્કૃત જુદું. તમે પચીસ વર્ષ એન્ટાયરલી વેદનું સંસ્કૃત ભણો તો અર્થ સમજાય. વચ્ચે કાંઈ કોઈ મેચ નહીં ને કશું જ નહીં, આઈપીએલ ને એને ફલાણું નહીં એને ઊંધા ચશ્મા નહીં ચત્તા ચશ્મા નહીં દુનિયાને. કેવળ ને કેવળ સંસ્કૃત ભણો ત્યારે તમારે ચશ્મા છે ને એ વાંચવાના નહીં. સોડા બોટલ હોય ને, આપણે આમાં કાઠિયાવાડી સમજે માણસ, આખા વૈશાખ મહિનામાં બસો એકાવનનો ચાંદલો કરે પછી પેટ દબાવીને જમે. એ ચાંદલો કર્યો છે ને, પણ તારું પેટ ક્યાં પારખું છે? એમાં પાછા હવે સૌરાષ્ટ્રમાં સમ હતો, મારા હમ ને તમારા હમ અને ગળાના હમ અને લાલાના હમ, ભલે આવલો મરી જશે, હમ હમ શું કરે છે? અને બરાબરનું આમ ઝાટક્યું હોય, ઝાપટ્યું હોય, અને પછી હવે આફરો ચડ્યો તો પેલા સોડા આવતી આપણે, એલી બોટલ સોડા, ભરાઈ ગયો ગેસ, પછી બોટલ કાઢી એમ પિચિંગ, અને ગરણીમાં બરફ મૂકે, ઉપરથી સોડા નાખે અને ગ્લાસમાં ગળાઈને આવે, પછી જો મીઠું અને મરી નાખે અને લીંબુ નીચોવે, બે ગ્લાસ પીવે કે હાશ હવે હેઠે બેઠું. પણ આટલું ઉપર ચડાયું હું કોણ હું કામ તને ચડાયું હું કામ આટલું? એ જે સોડા બોટલ છે ને એનું તળિયું જેવા ચશ્મા આવી જાય તમને. પચીસ વર્ષ સંસ્કૃત ભણો તો. અમારા ગુણાતીત ટેટા હતા, એની એક એક સાધુ હતો, એ આમ વાંચે એમ આટલા નંબર, એને એટલા તમને નંબર આવી જાય તો પણ તમને વેદના અર્થ ન સમજાય. એ આઠ વર્ષે ભણીને ઉતરેલા. અને દ્વાદશે સર્વશાસ્ત્રવિદ, બાર વર્ષે તમામ શાસ્ત્ર, અગિયાર ઉપનિષદ. હું આગલો શબ્દ બોલીશ, નિષદ મનમાં બોલવાનું. ઈશ કેન કઠ, પ્રશ્ન મુંડક્ય માંડુક્ય, ઐતરીય તૈતરીય છાંદોગ્ય, બૃહદ્વારણ્ય અને શ્વેતાશ્વેતર, આ અગિયાર ઉપનિષદ છે. અઢાર પુરાણ છે. વિષ્ણુ પુરાણ, ગરુડ પુરાણ, શિવ પુરાણ, દેવી પુરાણ, મત્સ્ય પુરાણ, ભાગવત પુરાણ, અઢાર હું થોડા ઘણા બોલ્યો નામ, એવા અઢાર પુરાણ ને ગીતા, મહાભારત, આવા અનેક શાસ્ત્રોને કેવળ બાર વર્ષની ઉંમરે એમાં પારંગત થઈ ગયેલા.
આપણો છોકરો દસમામાં હોય તો આપણે કહેવું પડે, એ ડોબા વાંચવા બેસ, આ એક્ઝામ માથે છે. હવે તમારા ઘરમાં તમે ડોબા રાખો તો તમે તો પછી ગોકળી થયા કે નહીં ભરવાડ? ડોબા રાખે કોણ? આપણા છોકરાને આપણે કહેવું પડે. એ એ શંકરાચાર્ય ષોડશે મુનિ કૃતમ ભાષ્યમ, સોળ વર્ષે એણે શાંકર ભાષ્ય બનાવ્યું. વિશ્વની તમામ મોટી મોટી હાર્વર્ડ ને ઓક્સફર્ડ ને કેમ્બ્રિજ ને સ્ટેનફર્ડ ને બોસ્ટન ને આપણું હિન્દુ વિશ્વવિદ્યાલય, મુંબઈ યુનિવર્સિટી, ગુજરાત યુનિવર્સિટી, એમાં જો કોઈને હિન્દુ ધર્મનો અભ્યાસ કરવો હોય તો આ શાંકર ભાષ્ય આજે ભણાવે છે. મહારાજ અને સ્વામીની કૃપાથી એક સમય એવો પણ આવશે કે અક્ષર પુરુષોત્તમ ભાષ્ય ભણાવશે, પણ વોચ એન્ડ વેઇટ. તો આવું એણે સોળ વર્ષે લખેલું અને બત્રીસ વર્ષે આખા હિન્દુસ્તાનની ચાર વાર પૈદલ જર્ની કરીને ખુલ્લે પગે નંગે પાઉં એણે ચાર મઠ સ્થાપ્યા, જે આજે પણ ચાલે છે. અને તમારી કંપની છે ને બાર વર્ષે ડૂબે કોકના પૈસા લઈને. આજે બારસો વર્ષથી આ આધ્યાત્મિક પેઢી ચાલે છે. એવા શંકરાચાર્ય મહારાજ કેટલા બુદ્ધિશાળી ગણાય. આજની ભાષામાં સો આઈએએસ ઓફિસર, એનું જે ભેજું હોય ને કે લઈ ન શકાય, પણ સો આઈએએસ ઓફિસર એનો આઈક્યુ ભેગો કરો ને તો એ શંકરાચાર્યના પેગડામાં ન આવે. એવા શંકરાચાર્ય કહે છે ભગવાન ભજવા જેવા છે. કોઈ નવરો ધૂપ નથી બોલતો. નોકરીમાં નિષ્ફળ, લગ્નમાં નિષ્ફળ, ખેતી ન આવડે, ગામના ઓટલા ભાંગે, ગમે તેના ટાંગા ખેંચે, એવો માણસ નથી કહેતો કે ભાઈ ભગવાન ભજ. શંકરાચાર્ય કહે છે. અને મહારાજે વચનામૃતમાં લખ્યું પ્રથમનું બેતાલીસ કે જીવમાં નાસ્તિક ભાવ ન આવે એ માટે સર્વ સંન્યાસીના ગુરુ એવા જે શ્રી શ્રીમદ શંકરાચાર્યે શ્રીમદ ભાગવત સોરી ભજગોવિંદમ આદિ સ્તોત્ર બનાવ્યા. જો મહારાજે એને સર્વ સંન્યાસીના ગુરુ એવા ઇલકાબ સાથે, આ બધા સનાતનના નગારા વગાડે એને આપણા આવો કોઈ શબ્દ જ ખબર નથી એમ. સર્વ વૈષ્ણવ રાજ શ્રી વલ્લભાચાર્ય નંદન, સર્વ વૈષ્ણવના રાજા વલ્લભાચાર્ય, આવી ઉપમા કોઈએ પણ આપી હોય તો એકમાત્ર સ્વામિનારાયણ ભગવાને, એકમાત્ર સ્વામિનારાયણ ભગવાને. તો આમાં કહે છે કે આ જે શંકરાચાર્ય મહારાજ એણે જીવમાં નાસ્તિક ભાવ ન આવે એના માટે અષ્ટક બનાવ્યા. કારણ કે આવી પારાયણ કોક કોક વાર થાય અને નાસ્તિકતાના નગારા તો ત્રણસો ને પાસઠ દિવસ વાગતા હોય. પહેલાં માણસ થિયેટરમાં જોવા જતો, હવે એના હાથમાં આવી ગયું, જે જોવું ને જે કાઢવું ને જે મૂકવું એ હાલે રાખે. તો માણસ છે ને એ નાસ્તિકતાનું બધા વિચારો, શબ્દો, બધી વાતો એ બધું ચારે બાજુ છે, પણ આસ્તિકતા થાય એવી પારાયણો બહુ ઓછી થાય છે. આપણે અહીંયા જગન્નાથપુરી જેવા મહાધામમાં સાત દિવસ, કારણ કે અહીંયા તમારો ફોન તમે અડો એટલી વાર જવાબ આપશે, બાકી વાંધો નહીં તમને.
અમે બાપાની દયાથી બત્રીસ દેશમાં ફર્યા છે, બધા ઓળખે. ફોન બંધ કર્યા ને આમાંથી તમારા પર કોઈ ઉપર મોદી સાહેબનો ફોન નહીં આવે કે આ વખતે સુરતમાં તમારી સીટ પાકી હો કે તૈયાર રહેજો, અઢી કરોડ રાખજો એમ. કોઈ અંબાણી આપણી જોડે બિઝનેસ કરવા નથી માગતો, કોઈ ક્રિકેટ કંટ્રોલ બોર્ડનો ચેરમેન તમારા દીકરાને રમાડવા નથી માગતો. આપણે અહીંયા કથા સાંભળવા જ આવ્યા છીએ અને બે અઢી કલાકની કથા, પછી આખો દાડા બધા યાત્રા સ્થાનો દર્શન કરવા કે તમને બે કલાક ત્રણ કલાક બેહડી નથી રાખવાના. તો આવું સાત દિવસનું પારાયણ ભજગોવિંદમના આપણે શ્લોકોથી શરૂ કરીએ છીએ. ભજ ગોવિંદમ ભજ ગોવિંદમ ગોવિંદમ ભજ મૂઢમતે. સ્થાપકાય યદ ધર્મં ચ.